ક્યાં ક્યાં ગયો? હે, ઓય, આને કેમ હલાવા દીધી?
હે,
આને કેમ ગાડી હલાવા દીધી?
એવું તો હું કે ના
હે, એમ હાલે? કોકને મારી નાખશે ત્યારે?
આની કો કઈ આવવાનું છે?
તારી પાસે હે લાયસન્સ?
લાયસન્સ છે.
આ તો આને હું કામ દીધી હલાવા?
હવે ના લાવે સાહેબ,
રાજકોટ મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટ હેઠળ આવું ટીપરવાન ચલાવવામાં આવતું હશે તો જરૂર એની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, કોન્ટ્રાક્ટર સામે પણ કાર્યવાહી કરવામાં આવશે અને સખત આપણે સૂચના આપીશું કે જેની પાસે યોગ્ય લાયસન્સ ન હોય તેવી કોઈ પણ વ્યક્તિ રાજકોટ મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટ હેઠળ ન હોય, લાયસન્સ ન હોય તેવી કોઈ વ્યક્તિ ટીપરવાન ન ચલાવી શકે, આવી કડક સૂચના પણ આપવામાં આવશે અને એની તકેદારી પણ હવે રાખવામાં આવશે. સુનિશ્ચિત કરીશું આપણે કે આવી કોઈ ઘટના ન બને.
Okay sir.